પણ અહીંયા બેઠેલા બધા દુકાનો ચલાવનારા મિત્રો આ કાપડ વેચનારા મિત્રો અહીંયા નસીબ વેચનારા મિત્રો એક એક મિત્રો જો જાગશે નહીં તો એમણે એક વાત કીધી છે હમણાં તમને ખબર હોય તો કે અબ તો યે ટ્રેલર હે પિક્ચર માં તો આખી પૂછ મારી દેવાના છે તમે વિચાર કરો

મિત્રો જેમ ગોપાલભાઈ એ વાત કરી કે ચારસો પાર નો નારો જય ભવાની ના નારા થી પૂછ વાગી ગયો છે પણ મિત્રો છત્રીસ સમાજ એકનો મુદ્દો નથી આ માત્ર રાજપૂત સમાજ એકનો મુદ્દો નથી તમારી મારી માતા નો દીકરીઓ ઉપર અસ્મિતા ઉપર મિત્રો વાર કરેલા છે ભાજપ અને માનસિકતા અને યાદ રાખજો આપણી એક નીતિ રહી કે મારે શું આ તો રાજપૂતોને કીધું છે મારે શું આ તો પાડોશીને કીધું છે મારે શું આ તો ખેડૂતોને લૂંટે છે અને એને મારે કેવું છે કે જ્યારે અંગ્રેજોએ સુરતમાં સ્થાપના કરી તી પહેલી સોડસો ચાર કે સોડસો માં ખબર છે ને પહેલી અંગ્રેજોએ

ત્યારે ખબર પડી આ તો મોટો બુચસીઓ છે પણ એક વાત ધ્યાન રાખવાની છે મિત્રો 26 સાંસદો 2014 માં તમે આપ્યા 2019 માં આપ્યા પણ તમને આજે ગર્વ થશે માનનીય સંજય શ્રીજી ઉપર કે અદાણી નામનો વ્યક્તિ આપણા ગુજરાતીઓને લૂંટતો તો ત્યારે 26 માંથી કોઈ ના બાપની તાકાત ન હતી કે સંસદમાં आवाज ઉઠાવે ને ત્યારે ગુજરાતીઓ માટે સંજયસિંહજીએ आवाज ઉઠાવ્યો હતો મોદી એ દાણી ભાઈ ભાઈનો નારો જરા આપો ત્યારે મે સંજયસિંહજીને ફોન કીધો તો મે કીધો સંજયસિંહજી સાબજી આપણી ગુજરાતીઓ કે લિયે आवाज उठाया है लेकिन अभी मेरे गुजरात वाले सो रहे हैं लेकिन आपको जेल में जाना पड़ेगा हमना 6 મહિના જઈને આવવા 6 મહિના જઈને આવવા તમે વિચાર કરો કે જ્યારે 10 લાખ યુવાનોનો પેપર ફૂટ્યો મારી પાસે ખેડૂતો આવ્યા નાના વેપારીઓ આવ્યા ગરીબો આવ્યા વંચિતો આવ્યા શોષિતો આવ્યા મને કે સુદાન ભાઈ યુપીએસસી નો પેપર ફૂટતો નથી સુ કે યુપીએસસી કોઈ મોટા મોટા લોકોના દીકરાઓ પરીક્ષા આપે છે પણ એલઆરડી નો નાના સબ બિન સચિવાલયના આ પેપર ફૂટે છે તમારે કાઈ કરવું જોઈએ મેં ગોપાલભાઈ ને કીધું અમારી કોર્ટ ટીમ મિટિંગ કરી અને મેં કીધું હવે બંદો છે ને ઈ કમલમમાં માં ખોડી દેશે આ ધંધા કરવા વાળા અને સાહેબ અમે બધા કમલમમાં ગયા તમને ખબર છે કે નહીં યાદ છે કે નહીં દસ લાખ યુવાનોના માતા પિતા રસ્તા ઉપર ના ઉતરી શકે ન ઉતરી જેના દીકરા તૈયારીઓ સરકાર ત્યાંથી ચાલે છે અને એને ખબર પડવું પડે કે હજી ગુજરાતમાં માં યુવાનો માટે મરનારા પેદા થઈ ચુક્યા છે પણ મિત્રો અફસોસ ત્યારે થયો મને

સો પાંચ લાખ ખેડૂતો છે મિત્રો ખેડૂતો નો પાક વીમો મેં અપાવેલો ખેડૂતો નો લડતો હું હતો સાહેબ ટીવીમાં હોવા છતાં આ ભાજપ ની ધમકીઓ કે તમારો ટાઈગર માથું આપી લડતો હતો અને જ્યાં દિવસે 54 લાખ ખેડૂતો એમના પત્ની એમના દીકરા દીકરી 80 કરોડ થાય મે નક્કી કરેલું કે 50 લાખ યુવાનો બેરોજગાર 80 કરોડ મારા ખેડૂતોનો પરિવાર 10 કરોડ મતદાન આમ આદમીમાં પડશે પણ જ્યારે ખુલ્યું પેટી ત્યારે 156 થઈને ત્યારે મને એવું થયું કે ભગવાન મને એ જ નથી સમજાતું કે સાને આવું થાય છે કર્શનાસ માણેકની યાદ આવી રચના કે મને એ જ નથી સમજાતું કે સાને આવું થાય છે ફૂલ ના ડૂબી જતા ને પથરા તરી જાય છે મને એ જ નથી સમજાતું કે સાને આવું થાય છે મિત્રો જેના માટે લઈડા જેના માટે માતા બેન દીકરીઓને છેડતીની વાત તો અહીંયા આવે કોઈ છેડતી કરતો ને તો પહેલી ગોરી સુદાન ગઢવી ખાય છતાય આપણે ઈશાન કરી લીધું સાહેબ અને જે દિવસે આ રિઝલ્ટ જોયા ત્યારે ભાજપ પડે મને ફોન કર્યા મને કે શું છું ટાઈગર હવે નીકળી ગઈ મેં કીધું તમારા બાપની તાકાત નથી આ ટાઈગર હારવા માટે નહીં મરવા માટે આવ્યો અને યાદ રાખજો બે હજાર સત્યાવીસમાં જો ભાજપને અહીં ઉખાડી ન ફેંકી અમારો આમ આદમીનોને એક એક ઇન્ડિયા ગઠબંધનો કાર્યકર્તા કરતા ત્યાં સુધી ઉંભવાના નથી અને કરશનદાસ માલેકની બીજી રચના છે મિત્રો આ રચના બહુ સમજવા જેવી છે નો એટલા માટે તમને કહું છું કે આ રચના બાજપિયાઓ જોડે મેચ થતી હોય તો એકવાર દુકાનવાળાને બરા સમજી લે એમણે લખ્યું કે સુકુ તણકલું દોયલું છે કામ ગેનોને કામ ગેનોને સુકુ તણકલું દોયલું છે અને લીલાછમ ખેતરાઓ આખલાઓ ચરી જાય છે મને એ જ નથી સમજાતું કે સામે આવું થાય છે

મિત્રો દુકાનવાલાને કેવું છે કે ગેરક તકલીફ પડે જાજો પોલીસસને એક પીઆઈ સારો હશે એ વિચારતો હશે પણ ભાજપડા ઉચ્ચ સ્યાનો ફોન આવશે કે તમારે આમાં ફરિયાદ લેવાની નથી એટલે પેલો વિચારો અટકી જશે તે દિવસે તમને ખબર પડશે કે ભાજપ કેટલી નકામી પાર્ટી છે આજે છત્રી સમાજને ખબર પડી પણ બે હજાર પંદર માં પાટીદાર સમાજને ખબર પડી હતી પાટીદાર સમાજ મતદાન કરતું હતું પણ જ્યારે પાટીદાર સમાજની દીકરીઓને સાહેબ દોડાવી દોડાવી ભાજપે મારી એનો વિડીયો આજે પણ હું જઈ શકું અને તમને ખાતરી આપું છું બે હજાર સત્યાવીસ માં આમ આદમીની સરકાર બનશે વચન આપું છું ગળો કપાઈ જાય પણ આ બુચિસ્યાઓને એક એને છોડવાનું થતું નથી સાહેબ એક એકનો બદલો વ્યાજ સાથે લેવાનું છે તમે વિચાર કરો હમણાં

જંગલ માં ગયા એમણે જોયું આ થેતરનો બધા માને છે એટલે એ થેતરને શિકારી ઘરે લાવી આવ્યો શિકારી થેતરનો ન કર્યો એને બદામ ખવડાવી પિસ્તા ખવડાવ્યું દૂધ પાયું કે જે તારે ખાવું એ ખા અને પછી એ થેતરને લઈ અને જંગલમાં ગયો આજુબાજુ પિંજરો ગોઠવી દીધું થેતરે આમ આમ ચાલુ કર્યો આગેવાન થેતર એટલે બધી થેતરો પિચાડીની આજુબાજુ આવી અને બધી પિંજરામાં પૂરાઈ ગઈ એના ડોકા કાપી નાખ્યા શિકારીએ ફરીથી ઘરે આવી ગયો ફરીથી આ થેતરને કાજુ ગવડાવ્યાં પિસ્તા ગવડાવ્યા ચળ ખડાવ્યા સારું સારું તારે ક્યાંય જવાની જરૂર નથી તેતરને નવડાવી અને પાછો જંગલમાં લઈ ગયો બીજા દિવસે ફરીથી તેતર ભપડાવવા માંડી ફરીથી આજુબાજુ બધી તેતરો આવી એને પિંજરામાં પુરાઈ ગઈ બધાની ડોક્યુ કાપી અને શિકારી લઈ આવ્યો સાહેબ ભાજપમાં કેટલાક આપણા જ્ઞાતિના આગેવાનો આવી રીતે ગોઠવાઈ જાય કે નથી ગોઠવાય આચુ ગોઠવાય છે કે નથી ગોઠવાયા એને કોન્ટ્રાક્ટ મળે પદ મળે હોદ્દો મળે એટલે આપણા સમાજના સોદા કરવા માટે અચકાય નહીં પણ સાહેબ જે દિવસે એમના ઘરે માતા બેન દીકરી ઉપર એમના જ મોટા ભાજપના નેતા અન્યાય કરશે ને ત્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જશે ને હું છાતી ઠોકીને કહું છું પોલીસવાળો ફરિયાદ નહીં લેને ત્યારે એ એટલો પસ્તાશે કે એને ઉપર આમને નીચે ધરતી હશે ભાજપને જેટલી ઓળખી જાઓ એટલી સારી છે વધારે ન કહેતા બધા વક્તાઓએ કીધું છે પહેલાં નંબરનો બટન છે અને એક વ્યક્તિ સો સો વ્યક્તિઓને જાગૃત કરજો નહીં તો આ સુરત ફેલાર છે અંગ્રેજોનું અંગ્રેજોએ થાણું સ્થાપ્યું હતું સુરતથી અને બસો વર્ષ રાજ કર્યું હતું અને અંગ્રેજો પણ કેટલાક જ્ઞાતિઓના આગેવાનોને પોતાના પક્ષમાં રાખી લીધા હતા તમે વિચાર કરો ચૂંટણી આવે એટલે જ્ઞાતિના આગેવાન આપણા ઘરે આવે પેટ્રોલના ભાવ વધે ત્યારે આવે જ ગેસ સિલિન્ડરના ભાવ વધે ત્યારે આવે જ આપણે અન્યાય થાય ત્યારે આવે જ આપણા દીકરાનો પેપર ફૂટે ત્યારે આવે જ ત્યારે બુચસીઓ ક્યાં સચાઈ છે એટલે આ જ્ઞાતિનો આગેવાન આપણો નથી હોતો પક્ષનો દલાલ હોય છે દલાલ એટલે એનાથી ચેતવાનું છે મને ખાલી આ જુજોપીને વચન કરો સોસો મત માંગી સાજો તમારા પાસેથી સોસો મત લખાવશો ઉમેશભાઈ જીતાવશો ઝાડુ મત બોલો ભારત માતા